ચામુંડા એક મસ્તક વાળી તમારી માતા,
હા, એક મસ્તક વાળી. હા, એક મુખ વાળી.
એક મસ્તક વાળી તમારી માતા ચામુંડ માતા.
હા, એક મસ્તક વાળી. હા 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 માં.
આ ચામુંડાનું મંદિર, ચામુંડાનું મંદિર, મઢ બનાવેલું, મંદિર બનાવેલું, અંદર મૂર્તિ, મંદિર મૂર્તિ.
હા હા માં. હા છે. હા હા, મઠ બનાવ્યું છે. હા, બનાવ્યું. હા, મૂર્તિ છે. હા, હાચું હાચું.
આ શું ખોટું?
હા હા, અગિયાર ભક્તિ થાય.
એમાં ઘેર ભક્તિ થાય, ઘેર માતાજીનો ફોટો એક ખૂણા મેકેલો, એક ખૂણામાં ફોટો મેકેલો, કાચવાળો ડબ્બો, કાચવાળા ડબ્બા માતાજીની દિવેટ લાગે.
હા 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 માં. હા માં. હા હા, દિવસ લાગે.
સાચું ખોટું?
હા, હાચું હાચું માં, હાચું.
મારી મેલડી
ખરો ખરો માં. હા, ઘણી ખમા માં.
મઢડે પહોંચી મારી માં.
હા, મારી માં મઢડે પહોંચી. હા
નાના નાના જીના ડબ્બા પડ્યા,
મારે
હા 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 હા,
જીના ડબ્બા નાના આટલા આવશે, નાના આટલા આવશે. માતાજીનો ફોટો આગળ નથી પડ્યા, પડ્યા છે પડ્યા.
હું કરી બેઠા હું કરીને બેઠા માં તો બધું પોલ ખોલી નાખ્યું અમે.
બે બે. હા, ખરો માં ખરો. હા હા, એટલે હા
પણ તારો ભાવ અને તારી શ્રદ્ધા હોય ને, તારો ભાવ ને તારી શ્રદ્ધા હોય તો કદાચ નારાયણ ડોહાની ખબર ભાઈ.
હા માં. હા માં. હા, મારો બાપ.
નારાયણ ડોહા,
રામ રામ માં, રામ રામ મારે.
નારાયણ ડોહો મળ્યો, નારાયણ ડોહો મળ્યો, મરી ગયા જ્યાં મારા ભગવાન ના ઘેર
હા, મરી ગયા. હા, મરી ગયા.
હા મારે
હા, મરી ગયા.
2019માં.
હા, 19.
મારે મારે
હા
નાખે બાપ.
હા, કરો મારી. હા હા માં.
ગયા કે ના ગયા? ક્યારે ગયા?
હા, 2019માં. હા
માં મારે
હા માં.
ભલે રામ, એ રામ ગોડો, તારા ઘેર ઘડી કો માતા પોકી હશું
રામ રામ ઘણી ખમા માં.
માં
આન બોલતી હશું આન બોલીને ભાડીને બોલતી હશું તે એક રોમો ખોટો થી નાય દીકરા.
હા માં. હા માં. હા હા હા
અરે મારે
તારા બાપાનો બાપો થતો હશે, કાં તો તારો
હા હા
હાય મારે
દાદો થતો હશે, પણ રોમો ખોટો નહીં થાય. આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
દાદો છે મારી,
હા માં.
એ ભાઈ, સાચું
હા હા
દાદો જ છે મારી.
ખોટું? રોમો હાચો ખોટો?
હા
હાચો હાચો
નાઈનો હાચો ખોટો? એ
હાચું
હાચો માં.
આ ટ્રેક્ટર હાચું ખોટું?
હાચું હાચું હાચું. હા હા
ટ્રેક્ટર, ટ્રેક્ટર રાખો નથી રાખતા?
હા, ટ્રેક્ટર હાચું હાચું. હા, ત્રણ ટ્રેક્ટર હે.
તારા ઘેર ટ્રેક્ટરમાં બેહીન તેલ મારીનું માતા આવતી હતી પાછી.
હા હા, મારી માં. હા
શનિવારના માતાજીનો વિડીયો જોયો હતો.
હા હા
એ શનિ રવિવારના આપણે એની બાયણે અગરબત્તી કીધી, માથી માગીને મેં કીધું જે માં કાંઈ અમારા પરિવારનું તકલીફ હશે એ હું મેં કીધું કરવા તૈયાર હું માતાજીનું નામ લઈને. તો સવારના પહેલાં આપણે 10ની નોટ હું પાણી વાળતો હતો અને વાડીએથી મને મળી.
બરાબર
પછી મારી બાયરી ઘરે પાણી ભરતી હતી, એને 5નો સિક્કો મળ્યો.
બરાબર.
તો મેં કહ્યું હવે જે થાય સારું થાય. મેં કહ્યું મા કને એકવાર
લક્ષ્મી મરવાથી મારી શરૂઆત થઈ, શરૂઆત થઈ મારી.
જે થાય મેં કહ્યું. ને પાછી બીજી વાર અગરબત્તી કરી તો મને હેટકી આવી પાછી. મેં કહ્યું હવે જે આવે જે થાય સારું થાય.
મારી આનાથી તો આનાથી પ્રમાણ તો બીજું વધારે હું હોવું જોઈએ, બરાબર?
મેં કહ્યું ને આપણે કોઈ દી અહીંયા આયા નથી, પહેલી વાર માનું પરો હે હાલે.
તમે વિડીયો જોયો, બરાબર?
હા, વિડીયો જોઈને અગરબત્તી કરી.
બરાબર મારી
બસ,
માં.
આ
કૃપા તો તમારી માની મળે
હા
હા મારી.
અને તમારી માની કૃપા મળે ને
હા
એવી જગતની માતાની ના મળે.
હા માં.
હા
એક જ ગનાસ બે.
બે એક જ ઘરના
હા, એક જ ઘરના બે જ ભાઈ.
હા, એક જ.
હા માં, બે ભાઈ માં.
કુળની માતા ગમે તે મોહનતા હોય દીકરા,
માં.
હા.
કોઈ ચામુંડ મોહનતા હોય, કોઈ મોમાઈ મોહનતા હોય,
હા માં.
પણ તમારી કુળની માતાનું તેજ હોવું જોઈએ. તો તેજ ક્યારે બને દીકરા?
હા માં. હા માં.
માસ્તર, કે તમારી માનું તેજ ક્યારે બને કે તમે એવી કઠિન ભક્તિ કરો ત્યારે બને દીકરા.
હા માં.
હા માં.
એ ભાઈ, પણ મારો ભગવાન મારો રામ કદાચ કચ્છ ભુજથી આયા છો,
હા માં.
માં.
હા માં.
હા નોંધરો વિશ્વાસ લઈને આયા છો, હા કદાચ એ દેવનું જાણવા આયા છો દીકરા, હા
મારે. હા માં.
હા માં.
દેવને ગોતવા આયા છો, તો મારો
મારે.
હા માં.
ભગવાન મારો રોમ ઓટો વરાવડાવે દીકરા.
હા માં.
હા કદાચ કચ્છ ભુજમાં એક ઘડીક નજર નાખી,
હા માં.
કરો.
હા હું મેલડી તમારા ઓગળે જઈ,
હા માં.
માં.
હા મારો ભગવાન મારો રોમ બતાવે એ બતાવવા માટે.
હા માં.
હા માં.
અરે રે, અરે રે, તમને કદાચ
હા માં.
મારે.
તમારા વડીલો કરીને જ્યાં હોય, આજ વસ્તી તો ડખા પણ ઘેરે ડખા દીકરા, વસ્તી મેં ડખા ઘેરે ડખા
હા માં. હા માં.
બોલજો.
ગોડા.
હા. હા માં.
અરે રે, આગળના વડીલો કરીને જાય એ કઈ ખબર છે નહીં, વડીલો કઈ કહેવાયા નથી, બાપ દાદા કઈ કહેવાયા નથી.
હા માં. હા માં. હા
આજ કદાચ મારો ભગવાન બતાવે, મારો રામ બતાવે દીકરા, તો
માં.
હા માં.
કદાચ મારો
મારે.
હા માં. હા. રામ મારી.
મેન ચોકડી પર ડબલ હાઈવે પડે, ડબલ હાઈવે પડે ગોડા, ડબલ હાઈવે પડે, મેન ચોકડી પડે, ડબલ હાઈવે પડે, મેન ચોકડી પડે.
હા. હા.
આગળ મોટો એક મોટો આગળ, અરે મોટો મોટો ટાવર નો થોભલો પડે દીકરા, એ
હા, મેન ચોક. હા, થાંભલો પડ્યો.
ખરો મારે.
ટાવર નો થોભલો પડે મોટો આગળ
માં.
હા. હા માં.
ચોકડી પર હો, ચોકડી
હા માં.
હા માં.
પડે તમારી.
હા માં.
બરાબર.
આ બાજુ હોમે ગોમ પડે ને આગળ ગોમ પડે, એ
બરાબર મારે.
હા માં. હા.
રસ્તો પડે, રસ્તાની હોમે ગોમ પડે ને આ બાજુ ગોમ પડે.
મારે. બરાબર.
એ ભાઈ,
હા માં.
હા માં.
હા માં.
હવે મારો ભગવાન મારો રોમ લઈ જાય. આગળ બે બસ સ્ટેન્ડ, આગળ એક બે બસ સ્ટેન્ડ, એક જૂનું ને એક નવું.
હા. હા.
આ
બરાબર.
હા માં.
ખરો માં.
જૂના બસ સ્ટેન્ડે ઉભા રહી એટલે તમારી ચોકડી પડે, જૂના બસ સ્ટેન્ડે ઉભા રહી એટલે તમારી ચોકડી પડે.
હા માં.
હું માતા ઘડીક ઊભી ગોડા,
હા, ચોકડી પડે. હા માં.
હા માં.
અન ઘડીક હું માતા જૂના બસ સ્ટેન્ડે ઊભી, અન ગોડા આગળ હું માતા જોઉં તો સકલી વાળું, સકલી વાળું, સકલી વાળું, સકલી વાળું, સકલી વાળી, સકલી વાળી,
હા માં.
માં.
સકલી વાળી પોણી ટોકીસ,
હા માં.
પાણી
હા માં.
સકલી વાળી પોણી ટોકીસ, ચકલી વાળી પોણી ટોકીસ.
હા માં. ખરો મારે. હા માં.
આ હું માતા કદાચ ઘડીક પોણીના ટુકડા પીને આગળ વધી ગોડા,
માં.
હા માં.
એટલે મારો ભગવાન આવું કહેશ કે ગોડા જૂના બસ સ્ટેન્ડ થી જમણી સાઈડ વળી જવાનું દીકરા,
માં.
હા માં.
જૂના બસ સ્ટેન્ડ થી જમણી સાઈડ વળી જાય એટલે તમારી ચોક તમારા ગોમ મંદિર પહેરાય દીકરા.
હા માં.
બે રસ્તા પડે આગળથી, આગળથી બે, એક જૂનો ને એક નવો રસ્તો, એક
હા. હા માં.
હા માં.
કાચો ને એક પાકો.
હા માં.
ખબર છે કે નહીં ગોડા?
બરાબર હે. હા
હા.
ખબર હોય તો બોલજો, બાકી બોલવાની જરૂર નથી.
માં, બરાબર. ના ના, બરાબર.
કદાચ મારો ભગવાન મારો રામ ઘડીક તારા નેહડે લઈ જતો હોય, હા તારા નેહડાની મારો ભગવાન સંભાળ લેવડાવતો હોય, તો માતા આગળ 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 છૂટા છૂટા મકાન છે દીકરા,
હા. હા.
બરાબર.
આગળ છૂટા છૂટા
હા, છૂટા છૂટા.
હા મારે.
મંદા, એક લાઈન બંધ નહીં, લાઈન બંધ નહીં, પણ છૂટા છૂટા છેટે
ના.
હા.
છેટે મકાન દીકરા.
હા, છૂટા છૂટા.
એ ભાઈ,
બરાબર હે.
હા, બરાબર. હા, બરાબર.
સાચું ખોટું?
ખરું માં.
તારા ગામમાં માતા બેઠીશ,
ખરું.
હા માં.
એ તારા ગામમાં માતા બેઠીશ, છૂટા છૂટા મકાન, છૂટા છૂટા મકાન.
બરાબર મારી. બરાબર. હા માં.
અરે રે, આગળ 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 ગામમાં અંદર પહેતા નાડું આવ્યું દીકરા, નાડું, એ ગન્નાડું કહેવાય
નાળું. નાળું ખરું. નદી જેવું નાળું ખરું. હા મારે.
નાડું.
ખરું મારે.
હા, નાડું. હા, નાડું.
હેડી હેડી માડી, લોકેશન હેડી માડી.
ઉતરી ઉતરી નાણાવાળી જગ્યા આગળવાળી
આવા
હા.
નેચી અને ગોમમાં જવાય એ આગળવાળી ઊંચી ને આગળ ડાર પડે.
આવા
હા,
હા હા
બરાબર
ડાળ પડે. હા
ડાળ પડે
હે, ખરું
હા.
ઉતરવાનું,
માડી.
હા.
આમાં કચ્છ પહોંચી માડી હેડ.
ઢાળ પડે, ઢાળ પડે ઉતરવાનું છું માતા.
હા.
હું
આમાં
હા.
માતા આગળ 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 મારું ભગવાન લઈ જાય. આ બાજુ ખુલ્લો વિસ્તાર, આ બાજુ ખુલ્લો વિસ્તાર, આ બાજુ તમારા મકાન, હવે બીજા મકાન.
માં
હા હા
બરાબર
એ ભાઈ
બરોબર.
બરાબર માડી,
પહેલો વાસ આગળથી પહેલો વાસ છોડતા હું માતા, એટલે આગળ બાળકો ભણવાની સ્કૂલ પડે દીકરા,
હા માં.
હા.
આગળ બાળકો ભણવાની સ્કૂલ પડે.
બરાબર માં, સાચું માડી.
એક બાજુ પંચાયત પડે.
હા હે.
એ
હા.
આમાં
તમારા અંદર જતા જ, અંદર જતા જ, અંદર ગામમાં પહેતા જ. એ ભાઈ
હા.
જગ્યા દે.
પેલા પેલા આગળ છોડી દીધું, પેલો વાહ, પેલો વાહ છોડી દીધો,
હેડ એ માં આમાં
હા માં.
નેચી જગ્યા વાળો વાહ, નેચી જગ્યા વાળો વાહ, તમારો વાહ ઊંચો દીકરા.
હા.
ઊંચો થોડો
હા.
એ તમારી
અમારા ઘર.
હા, થોડોક ઊંચો.
જગ્યા થોડી ઊંચી આવે,
આમાં
હા.
આગળ જે મકાન છે થોડા ઢાળમાં આવે.
હા
હા માડી,
હા.
જો કે આ જગ્યા પર બેઠા છો ને, આ એ જોઈ લે,
હા
હા.
આગળ રોડ સાઈડ નીચે અને આ જગ્યા ઊંચી છે.
હા.
એ રીતના આગળ મકાન છે, આગળ મકાન ઢાળવાળા છે, નેચા છે, તારો મકાન થોડો ઊંચો.
હા.
પેલો વાહ છોડી દીધો અને બીજા વાહમાં વચ્ચે તમારા મકાન દીકરા,
હા. હા. હા,
હા હે.
વચ્ચે તમારા મકાન.
વચ્ચે મકાન. હા, વચ્ચે મકાન.
આગળ જોવા જાય તો આગળના ચાર મકાન છોડ દે, આગળના ચાર મકાન છોડ દે એટલે છઠ્ઠા નંબરનું તારું મકાન આવે.
હા.
આગળ એક ખંડેર મકાન પડ્યું છે દીકરા.
હા હે.
હે
હા. હા.
હા
હા. એ.
માં મારી
હા.
મારે
વાહ હે માં.
તારા ઘેર ઊભી છું માતા, તારા ઘેર ઊભી છું માતા. તમારા વડીલો વખતની જગ્યા તો નથી, તમારા વડીલો વખતની જગ્યા તો નથી, આ જગ્યા તો નવી છે દીકરા.
હા માં. હા માં. હા, નવી છે.
આવું મારું
હા.
બરાબર
ભગવાન બતાવે છે.
હા, નવી
ખરો માડી,
હે ભાઈ,
નવી માં.
ખરો
હે
હા.
સાચું માડી.
તમારા વડીલો વખતની નવી જગ્યા.
હા. હા, નવી.
આ જૂનામાંથી નવા ઘર કર્યા, જૂનામાંથી નવા ઘર કર્યા.
હા માં. હા, નવા ઘર છે.
જોવા જાય તો બે ડોહાનો વિસ્તાર કહેવાય, એક ને બે જોવા જાય તો બે ડોહા આવીને વસ્યા તમારી વસ્તી.
હા. હા.
આ પ્રોપર બીજું ગોમ કહેવાય તમારું દીકરા આજુ.
પેલા બે ડોહા
હા બીજું બીજું
હો
હા, બીજું બીજું
કહેવાય.
ખરું માં,
બીજું.
ખરું માં.
ખરો
હા હા, ખરું માં.
બીજું ગોમ કહેવાય.
માં.
અને બીજા ગોમ પરથી મારો ભગવાન એક બાજુ કેનાલ બતાવવા દીકરા.
હા, બીજું કહું. હા.
હા હે હે.
હા,
હે
પાછલા ભાગમાં
કેનાલ.
ખરું માડી.
મોટી કેનાલ પડે.
ખરું માં.
હા રામ રામ.
અને તમારું જે જૂનું ગોમ હતું ને એ કેનાલની પેલી બાજુ પડે.
હા.
હા
જૂનું ગોમ હતું,
હા, કેનાલની પેલી બાજુ પડે.
પેલી બાજુ બરાબર
હા હા, પેલી બાજુ પડે.
જૂનું ગામ, જૂનું ગામ.
માં.
હા.
એ ભાઈ આનું
હા માં,
હા.
માતા ત્યાં ઊભી છું તારા ઘેર, તારા નેહડે.
માં હા માં
એટલે હું માતા નજર નાખું એટલે
હા માં.
મારે હા માં મારે
જૂના ઘરમાંથી નવા ઘર કર્યા અને જૂના ઘરમાંથી નવા ઘર કર્યા.
હા.
અને મારો ભગવાન આવું બતાવે છે ઘરનો કોમ અધૂરો હતો દીકરા.
હા,
હા હા
હે
હાચું હાચું હાચું.
હવે ખરું મારે.
કોમા પૂરો થતો નથી, કોમા
હા
હા માં,
પૂરો થતો નથી.
હા.
પણ કદાચ મારો ભગવાન મારો રોમ લઈ ગયો હોય તો
માં
હા.
કદાચ બે બે ના ત્રણ અસલ ત્રણ ડોહા, ત્રણ ડોહાનો વિસ્તાર કહેવાય, ત્રણ ભાઈનો વિસ્તાર કહેવાય,
હા. હા, તેંડો. હા.
હા હા
ત્રણ ભાઈનો વિસ્તાર કહેવાય
મારે ખરું
હા.
અને ત્રણ દાદાનો વિસ્તાર કહેવાય ને, એમાં આજ મુખ્ય તમારા નવ ઘર કહેવાય દીકરા.
હા.
હું મેલડી કહું દીકરા.
હા હા
એ ગણજે
હા.
ગણી કાઢો બરાબર
ગોડા મેન નવ ઘર.
હા.
અને આજ તો વસ્તી લોબી થી, વસ્તી લોબી થી, વસ્તી
બરાબર
હા.
લોબી થી એમાં ત્રણ ભાગ પડ્યા, ત્રણ ભાગ પડ્યા, ભાઈઓ ભાગલા પડ્યા,
હા.
હા
હા.
કાકા કુટુંબ વેચાઈ ગયા.
હા
હા.
અરે રે, અરે રે, અરે રે, એક ભાગ તો તમારાથી આખો અલગ દીકરા.
હા હાલો.
હા, આખો અલગ.
બરાબર માં,
અને તમારાથી છેટે.
ખરું માં.
સાચું
હા અમારે
હા,
મારે.
એ ભાઈ હે
છે.
નથી નથી અત્યારે.
નથી દીધો એમ પાછો.
ભલે
રામ મારી રામ.
માં.
માસ્તર, ઓ માતા તારા નેહડે ઊભી છું દીકરા. અન કદાચ મારો ભગવાન મારો રોમ બતાવે, પાછળ ખુલ્લો પ્લોટ છે દીકરા.
હા
હા હે.
હા, ખુલ્લો પડે.
પાછળ ખુલ્લી જગ્યા,
ખરું માં,
હા
હા
ખરું
પાછળ ખુલ્લી જગ્યા, આગળ ઢાર પડે, આગળ ઢાર પડે, આગળ ઢાર પડે,
હા હા હા, આગળ ઢાળ પડે. હા
માળી.
અને આગળ મોટી એક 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 ટેકરી છે નાની દીકરા.
હા હા, ટેકરી, આ હનુમાનની ટેકરી.
ટેકરી.
બરાબર માળી.
એ ભાઈ
રામ.
પેલા પેલા
આગળ હવે મારો ભગવાન એક ડેરા જેવું આગળ બતાવસ.
માં
હા
હા હનુમાન નો.
ડેરું એટલે મંદિર, મંદિર, હે
માળી, ખરી વાત માળી.
હા, મંદિર, હા, હનુમાન મંદિર.
મંદિર.
હા માં,
હે અને ચોક ઈ ઈ એ એ ગદાવાળો ઊભો છે.
હા હા,
હા માં,
હા ગદાવાળો
ગદાવાળો, હા હા, ગદાવાળો, હા
હે
ખરું માળી.
હા, હાચો મારી, હા
ગદાવાળો દાદો, હે
હનુમાનજી બેઠા જ છે માં એમ કે.
હા માં
હનુમાન.
હા માં.
અને હનુમાન મોલે એટલે તો ભેટી થવું પાછી. અને ભેટી થવું એટલે કહું આ કચ્છના નેહડા હું ભૂલી ના પડ્યું એનું ધ્યાન રાખ.
હા હા
હે આ કચ્છના નેહડા હું ભૂલી ના પડ્યું
હા હા મારી, હા
માળી.
એનું ધ્યાન રાખ. અને હનુમાન કે ભલે આઈ,
હા માં હા માં
હા માં,
હે ગોમથી આય તું માતા બોલું
હા
માં
તો હું ઘડી ગોડા મહીસાગરના ગોદરીથી AAGRWADA ગોમના ગોદરીથી હું મેલડી આવી છું.
હા માં
માળી,
અરે રે તારા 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 નજીકના તારા તારા નજીકના રહેતા તારા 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 હાચવનારા તમારા દીકરા મારા સાનિધ્ય સુધી આયા છે.
હા માં હા
તેમની માતાઓનું ખોરવા આયા છે દીકરા.
હા માં હા માં હા, હાજો માં હાજો.
માળી. હા,
રામ.
હા,
આ બોર જેવું એક બાજુ મારો ભગવાન બતાવે.
આગળ હે આપણે ટાંકો છે ત્યાં.
એને પાણી.
હવે
હા
હા વિચાર કને
હા માં, માં
ભલે રામ.
હા, રામ.
હવે મારો ભગવાન બતાવે દીકરા
માં,
હા
કે જતા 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 કદાચ તારા ઘેર તો માતા પોકી હોય,
હા બાપા,
હા માં.
ચામુંડ માતાને દીવા અગરબત્તી કરો છો નહીં કરતા?
હા, કાયમ કાયમ કરીએ.
ભલે કારો કોણ હતો દીકરા?
કાળું કન હતો બસ.
કારો અમારો કોઈ કટમમાં હતો, અમે નામ વાપર્યું પણ બીજા અમે જોયા કોઈ નથી.
કાળુભાઈ કરીને કોઈ
ભલે
હા
કટમમાં નામ વાપર્યું છે.
ચામુંડ માતા તો તારી પૂજાઈશ,
હા,
હા માં.
ચામુંડ ના તો દીવા અગરબત્તી થાઈશ.
પૂજાય પૂજાય. હા, થાય થાય, હા, થાય છે.
હે અને તારા બેસતા પેલા મેં બે જ માતાઓનું નામ દીધો.
હા
હે તો એ બેઠો ને તારી મેટર ખોલતા પેલા મેં બે માતાઓનું નામ દીધો, એક ચામુંડ ને મોમાઈ.
મોબાઈલ.
હા, મોમૈયા.
હે એવું ચામુંડ ના છેડો તમારો 100% લાગે,
હા
હા
પણ મોમાઈ હારે તમારો કયો સંગ હશે,
હા
હા
મોમાઈ હારે તમારો કયો દોર હશે કે મોમાઈ તમારા ઓગણે આજ ઊભી હશે દીકરા.
હા માં
હા
એ ભાઈ ભલે રામ.
હા માં
એ ભાઈ
રામ રામ માં.
હા
એટલે કઈ હશે તો જ નજરે ભારતીય શિવ,
હા માં, હા માં.
હા
બાકી એમને ભારતી
ના માળી.
ના ના,
ના
નહીં હોય દીકરા. હે બાકી તમારે બેસતા પેલા હું એ જ બોલીશ.
હાજી હાજી મારી. હા માં હા માં હા માં
એ ચામુંડ અને મોમાઈ પેલા જ મેં કીધું કે જેની કુળદેવી કોઈ ચામુંડ મોમાઈ હોય, એ
હા માં
હા માં,
આવું માતા
હા
હા માળી.
તારા બેસતા પેલા બોલ્યું હો. કેમ કે એ બે દેવ મારી હાજરી હતા દીકરા.
હા માં
હા
હા માં,
હા માં
તમે બેઠા બે દેવ હોમાં હતા દીકરા.
હા
એ ભાઈ
હા માં.
હા માં હા, એટલે માં આપણે શું આગળથી કોઈ હોય તો આપણે ખ્યાલ નથી કે આપણે શું કે બાપ દાદા એ તો કોઈ
તમારો એ ભાઈ ભલે એમને તો બતાવું નહીં,
હા માળી.
છે નહીં.
એમને તો કહું નહીં કે દીવો કરજો,
હા હા માં
ના માં.
બાકી તમને અજવાળું લાગવું જોઈએ.
હા
અને
હા માં
ખરું માળી.
તમને અજવાળું લાગે ને તમને જીવન આનંદ મંગલ થાય ને તો ગોડા દેવને અપનાવવાના, બાકી નહીં.
હા
હા
હા હા માં.
દેવ ડાયરેક્ટ કૃપા આપી દેતા નથી, પણ દેવની અગરબત્તી કરો ને એટલે કંઈક તો ઝલક મળે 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 દીકરા હો, કંઈક તો ઝલક મળે દીકરા.
હા માં. હા માં. હા માં. હા હા.
તમારી કુળની માતા ચામુંડ માતા આજ મજબૂર છે, કોમો કરતી હતી, અરે કોમો કરી શકતી નથી.
હા. હા માં.
હા માં, હા
ભાઈઓ ઝઘડા પડી ગયા, કાકા કુટુંબમાં ઝઘડા પડી ગયા, એક દાડો આબરૂના પ્રશ્ન બનેલા,
હા, ઝઘડા પડી ગયા. હા માં.
હા
ભાઈઓ જુદા પડી ગયા, ભાઈઓ જુદા પડી ગયા ગોડા.
હા હા. ખરો માં, ખરો.
એમાં કદાચ મારો ભગવાન નખોદી બતાવે,
હા માં.
હા હે માં,
નખોદિયું હે એ ભાઈ જુદામાં અરે બે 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 ઘરનું નખોદિયું માતા ભારું ગોડા,
હા. હા. હા,
હા હે માં,
બે બે ઘરનું નખોદિયું માતા ભારું.
વધારે વધારે હે. હા.
આ વસ્તી દેવમાં કોઈ મોનવા તૈયાર નથી,
હા માં.
હા માં, હા હે,
વસ્તી મોનવા તૈયાર નથી, પણ એક 84 ખાતું મસાણી મેલડી ખોટી થાય એની દીકરા.
હા, તૈયાર નથી.
આવું મારું મેલડીનું કેવું છે.
હા હા.
ફરી ફરી થાકી જાશો, ઘણું ફરી
હા ફરી,
હા.
જાશો, પણ કોઈ ચાલ લેણો મળતો નથી. આ બધે છેલ્લે છેલ્લો દરબાર આયા છો દીકરા.
હા માં. હા, છેલ્લે છેલ્લો દરબાર આવ્યો, છેલ્લો દરબાર.
હા છેલ્લી બાકી હવે એમ હતું કે મન
આટલી જ ગણતરી કરી આયા આટલી
હા માં, છેલ્લો દરબાર. હા માં. હા હા, છેલ્લી ગણતરી હતી આપણે. હા.
હવે આપણે છેલ્લો દરબાર
છેલ્લે છેલ્લે આયા છો તો ડૂબવા નહીં દઉં દીકરા હો.
હા, છેલ્લો. હા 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 માં.
આ શું બતાવીશ, આ શું બતાવીશ.
હા માં.
ઘેર બે ગયેલા, બધું દેવનું કરી કરીને દિવસ પોળી કરી કરીને થાક્યા, પણ કશું નિકાલ સમાધાન આ સુધી મળ્યા નથી.
હા હા, બધું બધું કર્યું. હા, મળ્યા નથી.
એ ભાઈ સાચું ખોટું?
હા હા માં. હા, સાચું સાચું.
એકે બાજુથી ન્યાય, એક બાજુ એક ખાડો પૂરણ બીજો ખોદી જાય દીકરા, એક પૂરણ બીજો ખોદાઈ જાય દીકરા.
હા. હા, બીજો ખોદાઈ જાય છે.
એ ભાઈ, એ ભલે કદાચ આ મેલડીનું કઈ કરો છો નથી કરતા,
હા હા માં.
ના નથી
ના, મેલડી ના નથી કરતા.
મેલડીનું કઈ કરો છો નથી કરતા, આ શિકોતર માતાનું કઈ કરો છો નથી કરતા.
ના, નથી કરતા.
હવે આ દેવના હું માતા જાહેર કરું છું, અપનાવશો ખરા, અગરબત્તી ચાલુ કરશો ખરા?
હા હા, અપનાવજો માં.
કદાચ મને અંબારી હશે અને કદાચ ઘણી વિડીયો જોઈને મને માતા નિહાળી હશે, તમને કદાચ આટલું લક્ષ્મીનું પ્રમાણ મળ્યું હશે, તો એમને એમ તમને નહીં મળ્યું હોય ગોડા, કંઈક તો મારી પાછળ તમારો મારો કંઈક નેઠો હશે દીકરા.
હા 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 માં. હા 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 હાજી. હા હા હા, છે.
એ ભાઈ રણ મેદાનમાં કદાચ જીત અલાવડાવે તો કોઈ તમારી કુળની માતા અલાવડાવે દીકરા.
સાચું હા. હા હા માં. હા
પણ તારો ભાવ હોય, તારી શ્રદ્ધા હોય ને, તારો ભાવ ને તારી શ્રદ્ધા હોય તો કદાચ નારાયણ ડોહાની ખબર ભાઈ,
હા માં. હા માં.
હા મારો બાપ, હા
હા, મારો બાપ.
નારાયણ ડોહા,
હા
નારાયણ ડોહો મળ્યો,
હા,
હા મરી ગયો.
નારાયણ ડોહો મળ્યો, મરી ગયા જ્યાં મારા ભગવાન ના ઘેર 2019માં
મરી ગયો. હા, મરી ગયા. હા, મરી ગયા. હા, 19.
હા હા
મારે
હા, કરો મારી. હા હા માં.
ગયા કે ના ગયા? ક્યારે ગયા?
હા, 2019માં. હા
રામ રામ તને.
હા માં.
ભલે રામ, હે રામ ગોડો, તારા ઘેર ઘડી કો માતા પોગી હશું અને બોલતી હશું અને બોલીને ભાડીને બોલતી હશું, તે રોમો ખોટો થી નાઈ દીકરા.
રામ રામ. ઘણી ઘણા માં. હા માં. હા માં. હા હા હા
હા રામો હે.
તારા બાપાનો બાપો થતો છે,
હા
હા
કાં તો તારો દાદો થતો છે, પણ રોમો ખોટો નહીં થાય.
હા
આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
હા હા હા
એ ભાઈ સાચું ખોટું?
હે હે
હા હા માં.
રોમો હાચો ખોટો? નાઈનો હાચો ખોટો?
હા, સાચું સાચું
આ ટ્રેક્ટર હાચું ખોટું?
હાચો હાચો હા.
સાચું સાચું. હા
ટ્રેક્ટર.
હા, ટ્રેક્ટર હાચો હાચો.
ટ્રેક્ટર રાખો.
હા, ત્રણ ટ્રેક્ટર હે.
તારા ઘેર ટ્રેક્ટરમાં બેહીને તેલ મારી હું માતા આવતી પાછી.
હા હા, મારી માં, હા. હા, મારી માં.
ટ્રેક્ટર હે, ટ્રેક્ટર હે.
હા હા
હા, પછી મને ઓછું ફાવે પાછું હો.
હા, ના ના માં.
એ રામ રામ માં.
રામ રામ.
ચામુંડા એક મસ્તક વાળી તમારી માતા,
હા, એક મસ્તક વાળી, હા, એક મુખ વાળી, હા, એક મસ્તક વાળી, હા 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 માં.
એક મસ્તક વાળી તમારી માતા ચામુંડ માતા. આ ચામુંડાનું મંદિર, ચામુંડાનું મંદિર, મઠ બનાવેલું, મંદિર બનાવેલું, અંદર મૂર્તિ, મંદિર મૂર્તિ.
હા હા માં. હા છે, હા હા, મઠ બનાવ્યું છે, હા બનાવ્યું, હા મૂર્તિ છે, હા હાચું હાચું, હા હા, અગિયાર ભક્તિ થાય, હા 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 માં.
આ શું ખોટું? એમાં ઘેર ભક્તિ થાય. ઘેર માતાજીનો ફોટો એક ખૂણા મેકેલો, એક ખૂણા ફોટો મેકેલો, કાચ વાળો ડબ્બો, કાચ વાળા ડબ્બા માતાજીની દિવેટ લાગે.
હા માં. હા હા, દેવ લાગે, હા, હાચો હાચો માં, હાચો, ખરો ખરો માં, હા, ઘણી ખમા માં.
સાચું ખોટું? મારી મેલડી.
રામ રામ માં, રામ રામ.
મઢડે પહોંચી મારી માં.
હા, મારી માં મઢડે પહોંચી. હા
ના ના ના, જીના ડબ્બા પડ્યા,
મારે
હા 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 હા
જીના ડબ્બા નો આટલા આવશે, નો આટલા આવશે. માતાજીનો ફોટા આગળ નથી પડ્યા,
મારી પોલ ખોલી છે તે મારી.
હા હા હા, બે બે,
પડ્યા છે પડ્યા.
એ રામ રામ
હા, ખરો માં, ખરો.
હું કરીને બેઠા માં તું બધું પોલ ખોલી નાખ્યો અમે.
હા હા, જી હાજી, આપણે આ છેલ્લો વાક્ય હતો એટલે હવે આપણે,
ભલે ભલે, તમારા પાડિયા ખોટા નહીં થોય દીકરા હો, તમારા પાડિયા ખોટા નહીં થોય, પાડિયા તમારા ખોટો નહીં થોય.
હા, આપણે ખ્યાલ
આવું બધું મેલડીનું કેવું છે દીકરા. આ કદાચ આ બધું ભારતીય છે તો મોમાઈ તો આજે નહીં કાલે ખોટી નહીં થાય.
બરાબર.
ઓડો હું મેલડી કહું દીકરા.
હા માં, હા માં,
મોમાઈ માતા બજેલી માતા છે દીકરા.
હા માં,
આન ભક્તની માતા છે, ગરબે રંબાવાળી માતા છે દીકરા.
હા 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 માં, હા માં,
મોમાઈ માતા, મોમાઈ માતા રણ મેદાનમાં જીતાડવાળી માતા. અને આજ સુધી નોમ ના મળી હોય, અને કદાચ નાંડો ખોલાઈ, રોમો ખોલાઈ હોય, અને કદાચ આ મંદિર ખોલી લાવી, તમારી ચામુંડ ખોલી લાવી હોય, અને તમારો ટ્રેક્ટરો ભારી આવી હોય તો ગોડા મોમાઈ આજે ખોટી નહીં થાય ને કાલે ખોટી નહીં થાય.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા હા,
મારું મેલડીનું કેવું દીકરા. અને કદાચ મોમાઈની બે અગરબત્તી ચાલુ કરજો, મોમાઈની કુળની માતા ભા બે અગરબત્તી ચાલુ કરજો.
ઘણી ખમા, હા માં,
અને મોમાઈની બે અગરબત્તી ચાલુ થી એટલે હુકનો હુરજ ઉગે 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 ગોડા હું મેલડી બોલું દીકરા.
હા માં, હા માં, હા હા, વાહ વાહ વાહ,
અને પૂરું મારે કરવાનું ભલે હું બોલું દીકરા.
હા હા માં, હા
મારી એમને નહીં બોલાયો
પણ એ ભાઈ, આ તારો ભાવ હોય, તારો લગાવ હોય,
હા
મારી.
આ તારી સાચી શ્રદ્ધા હોય એ ભાઈ.
હા માં, હા માં, હા
કચ્છમાંથી તું વેણીને તેમને નહીં લાવી મારી, બરાબર?
એ રામ રામ માં.
હા, હાજી, હા, એન્ડમાં આપણે વિડિયા જોયા ને આપણે તો કોઈ
કઈક હે તારો તો જ લાવી હે. હા, બોર્ડર માંથી લાવી એટલે.
ભલે રામ,
હા
ભલે આટલું બધું ભારતીય હોય તો હવે તો તમને વિશ્વાસ હશે ને તમારી માં હશે એમ.
હા માં, હા, વિશ્વાસ 100% 100% માં.
તો બે અગરબત્તી ગોડા, બે અગરબત્તી ચામુંડ માતા જોડે મોમાઈ માતાની કરજે, અને બે અગરબત્તી સધી માતાની કરજે.
હા માં, હા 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 માં, હા માં, હા
સધી ખોટી નહીં થાય ગોડા, હું આ માતા કહું છું. આ 84 ખાતું મશાણી મેલડી નખોદિયાનું ડેરું ખોટું નહીં થાય દીકરા. બે અગરબત્તી એની બહાર કરજે, અને બે અગરબત્તી શિકોતર માતા કરજે, અને બે અગરબત્તી પોણિયારે પિતૃના નામની કરજે દીકરા.
હા માં, હા હા માં, હા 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 માં, હા હા માં.
આવું મારું માતાનું કહેવું છે. હવે આ એક્સિડન્ટ કોને થયેલા ભાઈ?
એક્સિડન્ટ.
થયો હોય, મારા ભાઈ નો થયો હોય,
તો ભાઈ નો થયો.
મરતે મરતે કોણ બસ્યું?
એ તો મારો થયો તો
એ તો આ ભાઈ નો થયો.
મારો.
આ ટ્રક ની ખબર તમને?
હા, ટ્રક અમારા ઘરે મારો ભાઈ રહેતો ને હું રહેતો.
ટ્રકમાં કોણ રહેતું? ટ્રક કોની છે?
બે મારા ભાઈ ની હતી, એમાં મારા ઉપરથી ગાડી ચડી ગઈ હતી, પણ હું ટાયર નીચેથી નીકળ્યો હતો.
બાપો
બે ટાયરે વચ્ચેથી હું નીકળ્યો હતો, મને ખબર નથી કે શું થયું એમ.
ટ્રક વાળી વાત હિસાબ પૂરો થઈ જાય. મુકેશ પરમાર બતાવી દે ગોડા,
હા માં, હા માં.
હામાં
દેવનો ન્યાય કેવી રીતના કરાય, દેવનો વ્યવહાર કેવી રીતના કરાય.
હામાં હામાં
તમારી ભૂમિકાનો ગોગોય ખોટો નહીં થાય, તમારી ભૂમિકાનો ગોગોય ખોટો નહીં થાય.
હા, મારી માં, હા હે માં, હે હે મારા કને.
ગોડા, હે ગોગો પૂજાય કે ના પૂજાય?
હા માં,
ગોગાન પાટલી પર પૂજો છો નથી પૂછતા?
હા પૂજો માં, હા કરું માં, હા મેલી માં, મેલી, હા મેલી, હા માં, હે હા માં,
ગોગાનો દીવો કરો છો નથી કરતા? ગોગાનો છબી મેલેલી નથી મેકેલી? હે પાટલી પર સફેદ કાપડ પોથરેલું છે. અરે રે ગોગાનો દીવો થાય, ગોગાનો પાટલી પર જ પૂજન થાય.
હા માં, હા માં, હે
સાચું ખોટું? ત્યારના ગોગાન પૂજા પૂછતો ખરો?
ક્યારના પૂજો, ક્યારના પૂજો છો?
હા માં. 4 વર્ષ થઈ ગયા.
હે કોણે બતાવેલો પૂછતો ખરા?
4 વર્ષથી પૂજો છો. તમને કોણે બતાવ્યું તું?
અમારે હું માતાજીએ ગયો તો સિકોતર માં, એ કે તારે માં એક ગોગો ફરે, એને તું સંભાળી લે.
હા
આપણે સમજી લો ને કે એ પગેમાં આડેમાં આવતો એના વાહે આપણે.
આ ગોગો મુકેશ પરમાર, આ ગોગો પેઢીનો છે દીકરા,
હા માં, હા બાપ, હા બાપ,
હા માં, હે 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 માં, હે હા
તળિયારો ની હો, તળિયારો ની હો.
હા બાપ, હા બાપ.
આ ગોગો પૂજ્ય જ છૂટકો છે,
તળિયારોની બાપ, પેઢીનો, પેઢીનો, પેઢીનો.
હા, બુડો પૂજો પૂજો માં, હા માં,
પૂજવો જ પડે, પૂજવો જ પડે હો. તમારા વડીલો આ પૂજીન જ્યાં છે આ ગોગો, અને આજ પણ ફરસ બધે.
હા માં, હા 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 માં, હે હા.
સાચું ખોટું?
મેં પોતે મારી વાડી હાથે બેહાર્યો માં, છોકરા ખોટો બોલી શકું. રામ મારી રામ. હવે માં ગઈ હો તો એક વાડીએ આટો મારી અને ગોગાને તું ભેગી થઈ જાઓ.
આ ભેટી થઈને તો આઈ, એમને ઓછું કઈ માં મળ્યો?
ભેડી ભેડી થઈને તો
હે
હા માં, ઘરે બેહાર્યો ને વાડીએ હે, બે જગ્યાએ હે.
આવી માડી.
ગોગોય મળ્યો, હે તમારી શિકોતર માતાએ મળી, હે અને તમારી કુળની માતા સામુંડ માતાએ મળી, હે અને હજુ સંતાનની ખોટ કનો છે એવું ગોતજો દીકરા વસ્તીમાં હો.
હા માં, હા માં, હા માં, હા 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 હે હે હા હે હે હા
સંતાનની ખોટ છે ને કોઈ?
હે આ તમને તો દુઃખ, પણ તમારી કુવચ્છો રોતી રોતી ઘેર આવશે ગોડા.
હા, મારી મોટી માની. હા હા માં, હા, કાંઈ એમાં ખોટ
આવું મારું મેરડીનું કેવું છે.
ખરો માં.
નથી માં, સાચી વાત છે.
ચમકા શિકોતર માતા ઊભી છે
હા હા હા
હા માં,
ગોડા, અને શિકોતર માતા આજ કુવાસ્યો પાસે વ્યવહાર લેવા જાય.
હા માં, અમારે બેન એનો કઈ હક નથી અત્યારે. અમે જો અમારાથી નથી જોવાતો, હવે અમે થાકી પડ્યા હે માં.
અરે રે જા જાજુ કહેતી નથી, પણ તારા ઘરથી આગળ હું માતા જઈશ અને આગળ નીકળીશ એટલે એક બાજુ કૂવો જૂનો પડતો દીકરા, કૂવો આજ તો પુરાઈ ગયો, પુરાઈ ગયો.
હા માં, હા માં, હા માં, હા માં, હતો જ. હા હા, પુરાઈ ગયો માં.
આગળ મોટો ઝાડો લીમડો હતો, આગળ આજ લીમડો નથી.
હા માં, હા માં,
એ આગળ પાછળ જગ્યા ખુલ્લી પડે અને સીધા આગળ ગોમડા નાકે નીકળી જઈએ એટલે જમણી સાઈડ એક બાજુ કેનાલ પડે અને ડાબી સાઈડ પાછો રસ્તો આવે અને એક બાજુ મહાદેવનું મંદિર પડે.
હા માં, હા માં, હે હા માં, હા, મહાદેવનું મંદિર હે માં.
એ બસ હું માતા પાછી આવતી રહી. બધી બધા તમારું વાક્ય કે કરી પછી બીજાનું.
હા માં, હા હા માં, હા માં, હા માં, જય મારી રામ. હા માં.
રામ રામ માં.
પણ મારા કને ગોગો આવ્યો એના વાહે આપીને લીલા લેર કરાય, પણ પાછી હવે ગોગાને બેહારે એના વાહે થોડુંક
જાઓ, મારા આશીર્વાદ રહેશે.
ચાલુ થઈ.
એક દાડો ગોગો તો આવશે જ, એક દાડો ગોગો તો આવશે, પણ એક દાડો ચેહર માતાની વાત આવશે દીકરા.
હા
ખરું
હા માં.
હા, જાઓ, મારા.
માં.
હા માં.
આટલું દેવનું ચાલુ કરજો. અગરબત્તી કઈ કરી બતાવજે. બે અગરબત્તી કુળની માતા પાસે મોમાઈ માતાની કરજો. અને બે અગરબત્તી પોણિયારે પિતૃના નામની કરજો. અને બે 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 અગરબત્તી મેલડીની, બે અગરબત્તી શિકોતર માતાની ઘરની બહાર કરજો. અને એ જગ્યા પર ખાલી 5 સોમવાર મહારાજને છૂટું નિવેદ જમાડજો. જે બેહાડેલા છે તો અલગ, પણ આ તળિયાના નામથી નિવેદ જમાડજો. મગજ નથી કોમ કરતા, મગજ કોઈના કોમ નથી કરતા. સાચું ખોટું?
હા,
મગજ ઘણો અતિશય ગુસ્સા આવે, ક્રોધ આવે, એ ભાઈ આ થાય કે
સાચું સાચું માં. આપણે
છેલ્લું ટેસ્ટ લઈને આયેલા ને તમે, એટલે મારે બધું.
માં રામ રામ.